નમસ્કાર, હું છું વિજય યાદવ અને તમે જોઈ રહ્યા છો પબ્લિક સમાચાર યુટ્યુબ ચેનલ. આજરોજ નવસારી જિલ્લા સમસ્ત આદિવાસી સમાજના પ્રમુખ ડોક્ટર નીરવ પટેલના નેજા હેઠળ નવસારી શહેરમાં સર્કિટ હાઉસની સામે વાહન ચાલકોને ઊભા રાખી તેમના વાહનોમાં પતંગના દોરાથી બચવા માટે સેફ્ટી સ્ટેન્ડ લગાવવામાં આવ્યો હતો. ડૉક્ટર નીરવ પટેલ દ્વારા કરવામાં આવેલા આ કામગીરીને આદિવાસી સમાજના લોકો અને વાહન ચાલકોએ ખૂબ બિરદાવી હતી. ત્યારે આ બાબતે ડૉક્ટર નીરવ પટેલે શું કહ્યું, આવો તેઓને સાંભળીએ.
નમસ્કાર, જોહાર. મારું નામ ડોક્ટર નીરવ ભુલાભાઈ પટેલ. આજે અમે નવસારીની સંસ્કાર ભૂમિની નગરી પર ઉભેલા છીએ. અત્યારે ઘણા બધા લોકોને અમે જોયા કે જે લોકો આવા સેફ્ટી ગાર્ડ વગર ફરી રહ્યા છે. ઉત્તરાયણનો સમયગાળો છે, કંઈ કેટલા લોકો અત્યારે ઉત્તરાયણના સમયે અકસ્માતમાં જે દોરીથી ગળા કપાઈ જવાથી કે આંખો પર કે ચહેરા પર ગંભીર ઈજા થવાથી પરિવારને પણ નુકસાન થઈ રહ્યું છે. તેમજ અત્યારે અમારા જે માર્ગદર્શક રહી ચૂકેલા એવા વીએમ પારગી સાહેબ, રિટાયર્ડ આઈપીએસ, એમનું પણ દુઃખદ અવસાન થયેલ અને અમારા નવસારી જિલ્લા સમસ્ત આદિવાસી સમાજના નવસારી તાલુકાના પ્રમુખ કમલેશભાઈના ભાઈશ્રીનું પણ દુઃખદ નિધન થયેલ છે. તો એમના સ્મરણાર્થે તેમજ પરિવારો ખુશ રહે અને જે ઉત્તરાયણ આપણે ઉડતો પતંગ પ્રેમનો સંદેશો આપે છે, તે જ રીતના અમે લોકોને પ્રેમનો સંદેશો આપીને લોકોની જિંદગીઓ બચે તો પરિવારો પણ ખુશહાલ રહે એ આશયથી જ અમે આ કાર્યક્રમનું આયોજન કરેલ છે. અને અમારા ઉમરગામ તાલુકામાં કે વલસાડ તાલુકામાં કે ધરમપુર તાલુકામાં કે અત્યારે માંડવી હોય કે વ્યારા હોય, અમે આયોજન કરી રહ્યા છે અને એક બે દિવસની અંદર ઘણી જગ્યાએ અમારથી જેટલી જગ્યાએ શક્ય હશે અને જેટલા લોકોને મદદરૂપ થવાશે એટલું અમે આ કાર્યક્રમનું આયોજન કરી રહ્યા છે.